વૈરાગ્ય. અવજ્ઞા સહીને, સહનશીલતા દાખવીને અન્યાય સહન કરશો તો એ તપ છે. પ્રેમથી, ઉદારતાથી તેમ કરવું જોઈએ. મારે એકલાએ જ આમ શા માટે કરવું તે વિચારવું નહીં. સામો ન સમજે તો ત્યાગપૂર્વક સહન કરવું, બેડે બેડે નહીં. આ તો ઉમળકાનો માર્ગ છે. પ્રેમથી સહન કરવાની તૈયારી ન હોય તો ભગવાનને માર્ગે ઉન્નતિ થવાની નથી એમ સમજવું. આ ન થાય તો ભગવાનને માર્ગે ન જઈ શકાય. સંસાર વ્યવહાર એ માટે જ મળેલો છે. જગત મિથ્યા છે આવું કહેશે તે ચાલશે નહીં. જગત મિથ્યા કહેનારાને જ હું મિથ્યા કહું છું. સમાજની મેં પણ ઘણી સેવા કરી છે. હું ભીખ માંગીને ખાતો નથી. રોટલાનો મને અધિકાર છે. હું કમાઈ શક્યો હોત છતાં પણ પ્રેમપૂર્વક સેવા કરી છે એટલે અધિકાર છે. લશ્કરમાં સૈનિકને પણ 20 વર્ષે પેન્શન મળે છે. મેં પણ સમાજની 20 વર્ષ તે રીતે સેવા કરી છે એટલે સમાજ પાસે લેવાનો અધિકાર છે. કોઈ ઉપકાર કરતું નથી. મારા ગુરુ મહારાજે મને કહ્યું છે કે તારે સાચી વાત કરવી, ઊંચી ઊંચી વાતો કરવી નહીં, કારણ લોકોની સમાજની તેવી ભૂમિકા નથી. તું બ્રહ્મની વાતો કરે પણ તે માટે તેઓની લાયકાત નથી. તે અંગે નથી વૈરાગ્ય પ્રવર્તતો કે નથી અભ્યાસ. વૈરાગ્ય એટલે નિર્લોભ, નિરહંકાર, નિર્મમત્વ, નિરાભિમાનીપણું, એ બધાનું સમટોટલ. જ્ઞાનની વાતો મોટી છે, સમાજ આચરણથી ઊંચો આવે. આપણે સમાજમાં ઘસડાઈએ છીએ. રેલમાં જેવી રીતે લાકડા ઘસડાય છે તેવી રીતે સંસારરૂપી સમુદ્રમાં લાકડા રૂપે ઘસડાઈએ છીએ. સમાજમાં પ્રેમ ભાવથી જીવવું એ શું સેવા નથી? ન્યોછાવર થઈને ફનાગીરીથી સહન કરવાનું કરો. જ્યાં સુધી આપણા રાગ દ્વેષ મોળા નથી પડ્યા ત્યાં સુધી એકબીજા પ્રત્યે પ્રેમ, સહાનુભૂતિ, ત્યાગ, ઉમળકો પ્રગટાવવો એ પણ સેવા છે. હરિ ઓમ.